આ સમાજના સમાજના પાયાના કાર્યકરો તમે છો. અહીંયા તમે બેઠા છો, હમણાં ઈંટ મારીને આવી ઘરમાં ઘરે જઈને સુઈ જાય, પાછું ચૈત્રી આઠમ પછી મને ગિરધરભાઈ કે સ્ટેજ ઉપર ચડી જાય. આ સિવાય મારી કોઈ જાતની સેવા નથી હોતી. તેમ છતાં તમે મને જે માન આપો એ મારા માટે સારી વાત છે. આ લોકોના થકી માનો કે ચૈત્રી આઠમ છે, આ લોકો થકી આપણા સમાજનું જે કાર્ય થાય છે, એટલા મેં તમને સંસ્થાના નામ લીધા, બધી જ સંસ્થામાં આપની સેવા સંકળાયેલી હોય છે. તો વિના સંકોચે દિલથી આમાં બધા ધંધાદાર સમિતિના પ્રમુખ છે, બધા બેઠા એ ધંધાદાર સમિતિના ઉપપ્રમુખ છે, બેઠા બધા ખજાનચી છે, બધા બેઠા એ મંત્રી છે, બધા બેઠા એ જ આપણો સમાજ છે. વિના સંકોચે કોઈ પણ જાતની શરમ રાખ્યા વિના કે ભાઈ હું આમ કહીશ તો ગિરધરભાઈને લાગશે, સતીશભાઈને લાગશે, મારા લલિત માસાને લાગશે, એવું કોઈને કઈ દુઃખ નથી લાગવાનું. એટલે વિના સંકોચે રાજુભાઈ તમારાથી શરૂઆત કરો. ત્યાર પછી વિનંતી છે કે જે કોઈ લોકોને કાંઈ પ્રશ્ન હોય વિના સંકોચે કયો, અને આપણે એક બુક રાખી એમાં એના સજેશન લખતા જઈએ, આ સજેશન આપણે કરવું પડે.
અને એક એક અને ઊંચી આંગળી કરો એટલે બધા સાંભળે.
હા, એક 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 વ્યક્તિથી ઊભા થઈને અહીંયા આવી કહેવાનું છે. શું કામ કે આપણે નેતાગીરી પેદા કરવી છે. રાજકારણની અંદર બોલે ને એના બોલ વેચાય, બરોબર? હવે હું તમને બીજી વાત કરું કે વિધાનસભાની અંદર આ ગઈ વિધાનસભાની અંદર ઉદયભાઈ કાનગડની એક સભા, રમેશભાઈ ટીલારાની એક સભા અને ભાનુબેન બાબરિયાને જે અમારા વિસ્તારના માનો કે છે 30 જાહેર સભા મેં લીધી. તેનું મૂળ કારણ એક જ, હું રૂડો રૂપાળ નહીં, પણ મને જે કંઈ થોડું ઘણું બોલતા ફાવે છે એની હિસાબે મને એ સ્ટેજ મળે છે. તો આમાં જેટલા બેઠા એ દરેક વોર્ડમાં પાંચ પાંચ ગમે એ પક્ષ ભૂલી જાવ, XYZ, હું ભાજપમાં એટલે એવું ભાજપમાં આવું ફરજિયાત નથી, XYZ કોઈ પણ વ્યક્તિ એક વોર્ડની અંદર પાંચ પાંચ કાર્યકર આપણે એમાં આગેવાન હોય ને તો સમાજના પ્રશ્નોનું નિરાકરણ થાય. એટલે જે વ્યક્તિને માનો કે સજેસ્ટ હોય ને એ મિત્રો અહીંયા આવીને બોલે એટલે બીક ઉડે. રાજુભાઈ તમે આવો, પછી એક પછી ક્રમ કઈ વાજ આવતા જાવ. જે કોઈને કઈ પણ પ્રશ્ન હોય વિના સંકોચે કોઈ પણ જાતની શરમ રાખ્યા વિના તમે જ આ સંસ્થાના કરતા હરતા કાર્યકર, પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, ખજાનચી બધા તમે જ છો. એવી રીતના મિત્રો સજેસ્ટ કરવાનું છે. અને ભાઈ આપણે એ લોકોના મંતવ્ય લખતા જો, જેથી કરીને આપણને ખબર પડે કે આપણે શું કરવું.
સજેશનમાં એક જ વસ્તુ છે કે કાર્યકર્તા છેલ્લે લગી કામ કરતો હોય, એના માટે થોડુંક ઘટે એવું કંઈક કરવું જોઈએ.
હા.
એ લોકોને.